ગુડ મોર્નિંગ, નમસ્કાર, સ્વાગત છે ફરીથી નવા વિડીયોમાં. તો આજે આપણે વહેલા ઉઠી ગયા છે સવારમાં. સવાર સવારમાં એક વિડીયો સારો બનાવી દઈએ. તો આ બધા ટાબરીઓ ઉઠી ગયા, પરી, ક્યારા, રીતિ બધો. વાડી સરસ મજાના ગલગોટાના ફૂલ ખીલી ગયા. આ બાજુ રીંગણ બીંગણ વાડી સરસ મજાની કરી છે આપણે. ને સવાર સવારમાં બધું અહીં મોબાઈલ પર લાગી ગઈ. ખાવાનું બનાવવાનું ચાલુ કરી દીધું. વહેલા વહેલા પરીને સ્કૂલમાં જવું પડે એટલે સ્પેશિયલ આજે બનાવીશ. જોઈ લો, આ તબડા બને છે સ્પેશિયલ દૂધી અને છાશ પાડી છે. સવાર સવારમાં આ રીતિમાં નાસ્તો કરે છે. આ બાજુ બધા મોબાઈલમાં લાગેલા છે, ક્યારા રીતિ બધા. કૂતરાના સવારનો નાસ્તો કરે છે એટલે કૂતરું પાછળ પાછળ ફર કરે. આ બાજુ આ બે નાનો બચ્ચો રમે છે, દોડા દોડ કરે છે. આ બાજુ પથારી જો વાલી છે ખાટલામાં જો મૂકીને. તો બન્યા રહેજો વિડીયોમાં. અડદ બળદ બધા બધા લેવાઈ ગયા એટલે આજે ઘઉં આવવાની તૈયારી કરવાની છે. આ બાજુ વાડીમાં જઈએ. વાડી મતલબ આપણે તૈયાર થઈ ગઈ છે, લસણ બસણ ઉગી ગયું છે. આ બધી વાડીમાં જે રોપતા આગળના વિડીયોમાં જે મેં અપલોડ કર્યો તો વાડી રોપવાની તૈયારી, તો આ વાડી બધા પોળી બોળી વળી ગયું છે. અહીંયા લસણ બસણ બધું જ ઉગી ગયું છે. આ બધું ડુંગળી બુંગળી બધી વવાઈ ગઈ. જો મિત્રો, બન્યા રહેજો વિડીયોમાં. તો થોડો ખેતરમાં ઓટો મારી લઈએ, જોઈ લઈએ. આજે ઘઉં વાવવાની તૈયારી કરવાની એટલે ફૂલ ફર્સ્ટ ક્લાસ ક્લાસ. પથ્થર બથ્થર વાળી ગયા, ખેતર તો ઓકે કરી દીધું છે. ખેડવાનું છે આજે એટલે ઘઉં વાવવા માટે થોડું પાણી વધારે જતું રહ્યું એટલે થોડું હાઈલ થઈ ગયું, પણ કમ્પ્લીટ થઈ ગયું. એટલે આજે થોડું ખેડીને ઘઉં વાવી દેવાનું. ઈટો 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 તો પઠવાડો છે. સવાર સવારમાં વહેલા વહેલા ઉઠી ગયા, ફ્રેશ બ્રેશ છે ને આપણું કોમ આ વિડીયો બીડીયો બનાવી દેવાનો. તમને બતાવું તળાવ આપણું. હા, બાબાનું ખેતર છે. બાબા કેળામાં ઘઉં વાવવાનું ખેડવાનું છે.
આ બાજુ બધી જગ્યાએ બોર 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 જ છે. બોર લાગી ગયા. હા, ખાવા બધા આવી જો, પાકવાની તૈયારી છે. ફર્સ્ટ ક્લાસ આપણે ખેડ મારી છે ટકાટક, એટલે હવે ડાયરેક્ટ સીધા બાબાને ગૌ જ પહેરવાનું રહે. આ બાજુ રસ્તો કરી દીધો અમે. હું ટ્રેક્ટર ઉતારું, બાબાને ઉતરો નતો. આવી ગયા છે સીધા આપણે તળાવમાં. મિત્રો, તમે જોઈ શકો છો, જો આ બધું પોણી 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 જઈ ગયું આપણા સીધું. Good morning. તળાવ સીધું આપણે ઘરના આગળ તળાવ જ છે આપણા. સીધું આપણું ખેતર દેખાય, આપણું ઘર પેલું. આ બધું સીધું કુદરતી વાતાવરણ, નેચરલ બ્યુટી. ઠંડી બહુ લાગે છે, કારણ કે આ બાજુ પોણી છે ને, એટલે આપણું ઘર આ પોણી છે બધે ભરાયેલું, અહીંયા જવાયું જ નહીં. આ પોણી ભરાયેલું. બધા હું આ એકદમ નાવા પડે એવું છે ચોખ્ખું. જોઈ શકો છો આ તમે, મચ્છી હતી કરચલાતા. મચ્છી મચ્છી હતી અહીં, મચ્છી હતી. તળાવ છે મસ્ત, ઠંડી બહુ લાગે છે, વાતાવરણ લાગે તળાવના લીધે એકદમ. આ બાજુ સૂરજ ઉગી ગયો છે એટલે મસ્ત પ્રકાશ લાગે છે. આવું છે અમારા ગામડાનું વાતાવરણ. વિડીયો સારો લાગે, શેર, સબસ્ક્રાઈબ, કોમેન્ટ કરજો. મળીએ નવા વિડીયોમાં. જય માતાજી.